એ આમ જો, ઓનલાઈન કેટલો મસ્ત ડ્રેસ છે. હમણાં ઉત્તરાયણ આવે છે તો મને લઈ દયો ને.
તારી પાસે ડ્રેસ નથી?
છે ને.
છોટા હાથી ભરે ને આખો કબાટ ભીરો છે. એટલા ડ્રેસ છે તારી પાસે.
પણ એ બધા મેં પહેરી લીધા છે.
આ બધા એક એક વાર પહેર્યા છે.
એમાં સોસાયટી વાળા મને બધા જોઈ છે.
આપણે દર વર્ષે પતંગ મહોત્સવમાં જઈએ છીએ, તને દર વર્ષે હું લઈ જાઉં છું, તને બધા દર વર્ષે જોવે છે, તો મેં બદલાવી નવા ડ્રેસ લેવા.
હલો, ક્યાં છો?
શું છે તે અત્યારે ફોન શું કામ કર્યો?
છો ક્યાં?
હું હું બિઝનેસ મિટિંગમાં છું. બધા ફોરેનના બાયર્સ આવ્યા છે અહીંયા.
રાતના બે વાગે.
અરે ભાઈ, આપણા દેશમાં રાતના બે વાગે ત્યારે એ લોકોના દેશમાં સવારના નવ વાગે. એ લોકોના ટાઈમે મીટિંગ કરવી પડે. ફોરેનરો સાથે મગજમારી ન કરાય. તું ફોન મૂક યાર.
મારી તો ઊંઘ જ ઉડી ગઈ છે. અરે, પેલી ભારતીની દીકરીનું પણ નક્કી થઈ ગયું. હમ?
હા,
દારૂડિયા ફોરેનરો આવ્યા છે? શું બોલતો તો એ?
આ- આ યુગાન્ડાનો બાયર હતો. એની એની માતૃભાષામાં બોલતો હતો. ઓ, ઈ, ઓ, પે, આ, ઓ.
હે?
હા.
આઈએ ના.
ટાકો ટાકો નાગાસાકી.
અરે હમણાં નહીં, આ તો હાથ લંબા. નાટક પતે પછી આનું ઓપ્શન રાખી લાગે. Thank you દીકરા. અરે પેલી રાહ જોતી, બિચારી રાહ જોતી. ચાંદની जी आप चालू है? पापा नहीं नहीं, मतलब वो वो लाइन लाइन चालू है ऐसा पूछ रहा है।
Of course. क्या हुआ मिस्टर जगदीश?
अरे क्या हुआ, वो घर में घुस गई सडनली।
कौन वो?
वो डेढ़ करोड़ पांच फुट एक इंच की झेरी है, झेरी।
Oh my God, गई?
गई नहीं, सो गई। हम गुजराती लोग हैं ना, बहुत दयालु होते हैं, जीव जंतु मारते नहीं है, सुला देते हैं।
ओके मिस्टर जगदीश, तो आखिरी सवाल।
આના પગ કાપી નાખો, સાલી વચ્ચે પડી. એટલે આના ગાર્બેજ કરો, ગાર્બેજ.
હલો,
હેલો જાનુ, આજે આપણે થર્ટી ફર્સ્ટ ની પાર્ટી કરવા જાશો ને?
અરે ના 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 ના, મારી ઘરવાળી બીમાર છે ને, મારે એને હોસ્પિટલ લઈ જવી પડે એમ છે.
હું શું તમારા લગ્ન થઈ ગયા છે? તમે મારી સાથે દગો કર્યો?
મેં ક્યાં તારી હારે દગો કર્યો? તને મેં પહેલા જ કહી દીધું કે મારી ઘરમાં એક ઉપાધિ પહેલેથી.
કોની સાથે વાત કરતા હતા અને થર્ટી ફર્સ્ટ નું શું કહેતા હતા?
કાંઈ નહીં, મરી ગયા.
હું કીધું?
ગોઠવવા દે મને. મારો દોસ્તાર હતો.
જૂઠ બોલો.
ઉપાધિ છે એવું કઈ કહેતા હતા?
નમસ્કાર મિત્રો, મારો આ વિડીયો ફક્ત ને ફક્ત એ લોકો માટે છે જે હજી અપરિણિત છે અને લગ્નની તૈયારી કરી રહ્યા છે. તેમને હું મારો દસ વર્ષનો અનુભવ આપવા માંગુ છું કે મિત્રો, લગ્નગાળો અડધો જતો રહ્યો છે, કુમારતા ચાલુ છે અને અડધો લગ્નગાળો આવવાનો છે. તો આ ગાળામાં તમારે જે જે પસંદગી કરવાની હોય એમાં ખાસ ધ્યાન રાખજો. ખોટા હારા મોઢા જોઈને ભેળવાઈ ના જતા, કારણ કે આમાં ભૂલે ચૂકે જો ખરાબ માલ આવી ગયો અને ખરાબ પસંદગી થઈ ગઈ તો કંપનીવાળા જવાબદારી લેતા નથી અને માલ પણ પાછો લેતા નથી. અને જેને જેને આ ભૂલ થઈ છે એ લોકોને ખબર જ છે અને પછતાય છે. તો સાવધાન રહેજો અને ખાસ ધ્યાન રાખજો તમારું, આ વસ્તુની ખાસ ભૂલ થાય નહીં.
આ મારી સાસુ જોઈ લો, આ સલી લંગડી આમથી આમ ઘરમાં અટવાયા કરે આમ, અને મને જુએ ને એને માતાજી જ આવે. એ જગદીશ કુમાર, એ જગદીશ કુમાર ભાઈ, મને બહુ બફારો થાય છે, ઘરમાં સ્પ્લિટ એસી નખાવો. તારા બાપનો માલ સ્પ્લિટ એસી નખાવો. એ જગદીશ કુમાર, મેં નક્કી કર્યું છે આ વેકેશનમાં હું, તમે ને બકુડી આપણે ત્રણે ગોવા જઈશું. અને મેં નક્કી કર્યું છે લંગડીને ઉંચકીને ગોવાના દરિયામાં હાઈ. મળી બકડી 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 આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. લુચ્ચી પાછળથી હપ કરે તું હપ
એ ચૂપ રહો. શું કરતા હતા?
નહીં, આમ જ જસ્ટ મમ્મીને યાદ કરતો હતો. મને આમ જ થતું હતું કે જ્યારે જ્યારે સાસુજી રહેવા આવે ઘરમાં કેટલી વસ્તી લાગે, સવારથી ફરતા આવે નહીં માને થઈ ગયું.
નાવા જાવ ને નાવા. જેપી, જેપી,
લોહી પીવાનું.
ઓહો, જેપી, અરે ફોન નથી સંભળાતો?
હા બોલો. હું ચેક કરતો તો તને નથી સંભળાતો એમ.
હું કામ કરું છું ને.
પણ તમે કામ કરો તો અમે શું અહીંયા નવરા બેઠા છીએ?
ઉપાડો.
ઉપાડો. જેટલી વાર ફોન વાગે મારે દોડી દોડીને ફોન ઉપાડવાના.
હા
હા, અને આમાં આમાં દર અડધા કલાકે તારી માના ફોન આવે છે. મારી બેબી મજામાં, મારી બેબી મજામાં. એટલે પણ અડધા અડધા કલાકે બેબીને શું થાય સાલીને યાર? કોઈ દિવસ મારા ખબર નથી પૂછ્યા તારી માએ.
હા.
સવારે નવરી પડે ને ફોન જોડ્યા કરે, હલો બેબી બે ચાલુ રાખો. હમ.
હેલો જાનુ, વિડીયો કોલ કર ને, મારે તારું મોઢું જોવું છે.
ના યાર, મોઢું સારું નથી.
ચમ? અરે જાનુ, હું તને પ્રેમ કરું છું, તારા મોઢાથી નહીં. ભલે તારું મોઢું ગમે એવું હોય, તું કર વિડીયો કોલ.
મારું નહીં, તારું મોઢું હારું નહીં. કાળિયા.
હું વિચાર કરો છો?
હું વિચાર કરું છું કે પહેલાં મારી જિંદગી હાવ આમ ખાલી ખાલી હતી. નહોતા મારી હારે રહેવાવાળા, નહોતા મિત્ર, એકલો જ ફર્યા કરતો. અને પછી મારા લગ્ન તારી હારે થયા.
આ.
પછી મને ખબર પડી કે હું એકલો જ બરોબર હતો.
ચોવીસ કલાક બોબડો ઘરમાં પડ્યો હોય છે.
એને બોબડો નહીં કહેતા.
શું કામ નહીં? ભગવાને જેને બોબડો બનાવે એને બોબડો નહીં તો શું લંગડો કહું?
ચૂપ રહો.
ના ના સાસુજી, હું દર મહિને ત્રીસ હજાર લાવીને આના હાથમાં મૂકું છું. એક રૂપિયો કમાયો તમારો દીકરો? સાલો બેઠો બેઠો તરંગી તુક્કા લગાડે, આજે આ ધંધો કરીશ, કાલે પેલો ધંધો કરીશ, લાખના લાખના બાર હજાર કરે.
હા, એ એ પણ એક આવડત છે.
આ તારો ભાઈ કરે બધી આવડત.
હા, હવે તમે તમારું જુઓ, મહિને બે લાખ રૂપિયા કેવી રીતે કમાવા એનો વિચાર કરો.
હા, મહિને બે લાખ
બે લાખ પૈસા કમાય એ જ પતિ, બાકી બધા વનસ્પતિ. મારા ભાઈને ફસાવ્યો?
ફસાયો નથી, બોબડાએ પણ પ્રોફિટ જ કર્યો. એને સાલાએ લાખ રૂપિયામાં વેચી તારા મામાને.
કોને?
એટલે આખું બિઝનેસ ફેમિલીમાં જ ચાલે છે, બહાર બકરો શોધવાનો જ નહીં.
શું બકરો?
વકરો વકરો પ્રોફિટ થયો, એમાંથી ઘડિયાળ લીધું. અને જો સાંભળ, હે સ્વીટી, અરે સાંભળ, આપણા નસીબ ખુલી ગયા.
શું છે પણ શું છે?
Ramlal Pardesi is today expecting.
What?
X અરે યાર, તને ઇંગ્લિશના એટલા લોચા છે. એક્સપેક્ટિંગ એટલે આપણા ઘરે આવવાનો છે.
હું બોલો છો?
ગયા અઠવાડિયે કસ્ટમમાં સોનાના બિસ્કિટ પકડાયા અને રામલાલ બાર લાખ રૂપિયાની લગડી મને આઠ લાખમાં આપવાનો છે.
હા, તમને?
હા, યસ. અને આ જો, લુક એટ this, આ બેગમાં આઠ લાખ રોકડા તૈયાર છે.
હા, આઠ લાખ રૂપિયા ક્યાંથી આવે? કોના છે?
આઈ લવ, બોલ, મને અહીંયા સુધી આપણા જ છે, આપણા બંનેના છે.
કોના છે? આપણા?
હું તને સમજાવું સ્વીટી, શું થયું.
હા,
આપણે તને યાદ છે, લગ્ન પછી બેંકમાં ફિક્સ ડિપોઝિટ ચાલુ કરી હતી, એ મેં બંધ કરાવી, એના મને ચાર લાખ મળ્યા.
હમ હા
એક લાખ મેં મારા એક ફ્રેન્ડ પાસેથી હમણાં ઉધાર લીધા.
હા, બાકીના ત્રણ?
તારા પિયરના દાગીના વેચી કાઢ્યા.
મારા દાગીના વેચી નાખ્યા?
હમ
મારી મમ્મીને શું જવાબ આપશો?
જવાબ નહીં, તારી માને જુલાબ થઈ જશે.
ચૂપ રહો.
અરે વિચાર તો કર, આજે ચાર લાખનો પ્રોફિટ, નેક્સ્ટ વીક બીજા એ એ ઉભી રે, ક્યાં જાય તું? આ બેગ લે.
હું પૈસા નહીં આપવા દઉં.
તું મગજ મારી નહીં કર, છોડ સાલી લુચ્ચી કાઢ્યાની જાતને.
આ છોડો, એ છોડો.
જુએ છે પેલો રામલાલ ત્યાંથી જુએ, છોડ સાલી, એકદમ લુચ્ચી પેલી એ ટાઈપની તદ્દન.
क्या है, क्या हो रहा है?
नहीं कुछ नहीं, ऐसे खेल रहे। तो नाम छोड़ो, नाम महत्व का नहीं है, खाली वड़गने का महत्व का है। जाके कहती थी दिल पर दिल पर।
પ્રોફેસર,
એની માને પચકે છે. ગાંઠ ખોલ, ગાંઠ ખોલ. તેરી જાત मेरे को तकलीफ हो गई. दूध सी सफेदी निरमा से आए, रंगीन कपड़ा भी लसर लसर जाए, सुषमा जया अमिताभ. हाँ, इसमें अमिताभ नहीं है, लेकिन करेगा, एक भी जाहिरात छोड़ता नहीं है.
શું કરો છો તમે?
સાંસ્કૃતિક કાર્યક્રમ.
ભાઈ, શાંતિ રાખ, સંસ્કૃતિની.
અહીંયા, અહીંયા.
એક મિનિટ.
અહીંયા, અહીંયા, અહીંયા.
કહું છું તને.
શું?
હું એને જ્ઞાન આપી રહ્યો હતો.
કઈ જાતનું?
વસ્ત્ર.
એ નલાયક, ખબરદાર જો તે મારી પોરીની સામે આંખ ઉઠાવીને જોઈલું તો.
કેમ?
આને જરા કાબુમાં રાખો.
You keep quiet. પહેલા તમારી દીકરી ડોલીને કાબુમાં રાખો. સવારે નીચે કમ્પાઉન્ડમાં મળી મને, તદ્દન એ ટાઈપના સ્કર્ટ પહેરે છે. અરે દીકરો શું, બાપ પણ કાબુમાં ન રહે. એટલે ભાઈ, ભૂલથી બોલાઈ ગયું, તું ચિંતા નહીં કર, આપણી પાસે આપણી વ્યવસ્થા છે. ભાઈ, તું મને ફસાવી દઈશ, તું જા યાર.
પંડ્યા.
હા.
તમે કઈ જાતના બાપ છો?
ઔદિચ્ય બ્રાહ્મણ. અંદર જઈને સાડી બદલી લે તું, અંદર જા, અંદર જા.
હા, છે.
હે ભગવાન, સાલી મોઢા પર છીકો. કબાટ નથી ખોલવાનું.
અરે, રૂમાલ કાઢવો છે.
માઈ ગયો રૂમાલ, અંદર મારો માલ છે.
અરે, ટીવી વાળા આવતા હશે, બધું ઠીક ઠાક કરી લેવા દો. તમે ત્યાં ઠીક ઠાક કરો, અહીંયા ઠીક ઠાક કરું છું.
અરે, ઠીક ઠાકમાં અહીંયા ઠોક ઠાક ચાલુ થઈ ગઈ છે. પ્રભુ.
આ પર્સ કોનું છે? આ પર્સ કોનું છે?
હવે પાંચ પાંચ મિનિટે ગ્રહો બદલાય છે, વાટ લાગી જવાની પર્સ.
હા,
એની માન.
કોની માં?
માની માં.
કોની માની માં?
એની માની માં.
અરે, એની માની માં નહીં કરો.
મ- મ- મને ગોઠવવા દે, ગોઠવવા દે. આ બા- આપણે પર્સ પેલીનું છે આપણી આ એ તું ખોલ નહીં આ.
વલીની?
ડોલીની પર્સ ડોલીની છે, રાહુલની બેનપણી ડોલીની પર્સ છે. અરે ભાઈ, એ બંને છોકરાઓ કંઈક ઝઘડ્યા છે, તે અહીંયા છોકરીએ પર્સ નાખી. તું અંદર લઈ જા, હું તને સમ-
આમાં તમારો ફોટો છે.
એની માને. આ બધું સિલેબસ ની બહારનું આવવા લાગ્યું છે.
શું?
ભૂક્કા બોલી જશે. શું?